જય સ્વામિનારાયણ બાળમિત્રો. લાસ્ટ વિડીયોમાં આપણે પ્રમેય 6.6ની ચર્ચા કરી હતી. હવે આગળની ચર્ચા કરીએ બાળમિત્રો. ખાસ અહીંયા બધા ધ્યાન આપજો. 6.6 પ્રમેય પણ મોસ્ટ મોસ્ટ આઈએમપી પ્રકારનો પ્રમેય હતો અને 6.8 જે પ્રમેય છે એ પણ મોસ્ટ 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 આઈએમપી પ્રકારનો પ્રમેય છે. ખાસ અને ખાસ વ્યવસ્થિત ધ્યાન આપજો. 4-5 વાર વ્યવસ્થિત લખશો એટલે ચોક્કસ અને ચોક્કસ આવડી જશે. જોઈએ બાળમિત્રો પ્રમેય. કાટકોણ ત્રિકોણમાં કર્ણનો વર્ગ બાકીની બે બાજુઓના વર્ગોના સરવાળા જેટલો હોય છે. તમે નાના ધોરણમાં બાળમિત્રો ભણી ચૂક્યા, કાટકોણ ત્રિકોણમાં કર્ણનો વર્ગ બાકીની બે બાજુઓના વર્ગોના સરવાળા જેટલો હોય છે. તો આપણે કોઈ એક ત્રિકોણ લઈએ બાળમિત્રો, કે પક્ષ ત્રિકોણ એબીસીમાં ખૂણો બી કેટલાનો છે? 90નો, એટલે બી કાટખૂણો છે. તો બી કાટખૂણો હોય તો એસી શું થાય? કર્ણ. તો વાક્ય એવું જ કીધું, કર્ણનો વર્ગ એટલે એસીનો વર્ગ બાકીની બે બાજુઓના વર્ગોના સરવાળા જેટલો હોય છે. બાકીની બે બાજુ એનો વર્ગ અને એના સરવાળા જેટલો હોય છે. તો ત્રિકોણ એબીસીમાં બી કેટલાનો આપણે લઈએ છીએ? 90નો. હવે આગળ ચર્ચા કરીએ બાળમિત્રો. અહીંયા બી 90નો છે, જે તમે જોઈ શકો છો. અહીંયા એ નામ છે, ત્યાર પછી અહીંયા સી, એ ત્રિકોણ થઈ ગયો. આ રીતે પહેલાં તો બી 90નો હોય એવો ત્રિકોણ બાળમિત્રો આપણે શું કરવાનું છે? ફક્ત ને ફક્ત દોરવાનો છે. બી 90નો, અહીંયા એ અને અહીંયા સી. હવે આપણે એની ચર્ચા કરીએ તો બાળમિત્રો, બીડી આપણે લંબ દોરીએ છીએ, જે તમે જોઈ શકો છો કે બીડી લંબ દોરીએ. સાબિતીની શરૂઆત કરીએ તો બીડી લંબ એસી દોરો. એસી ઉપર આપણે લંબ દોર્યો એટલે કે વેધ દોર્યો. હવે ખાસ ધ્યાન બાળમિત્રો બધાનું જ અહીંયા પ્રમેય, જે પ્રમેય 6.7 તમે જોશો તો એમાં તમને ખ્યાલ આવશે, એમાં ત્રણ શરતો હતી, જે આપણે થોડીવાર જોઈ લઈએ કે અહીંયા જે બાજુમાં સમજાવેલું છે પ્રમેય 6.7, એમાં તમે આ કાટકોણ ત્રિકોણ જોઈ શકો, એમાં કર્ણ ઉપર બીએમ વેધ દોર્યો છે. તો જો બાળમિત્રો, આ ત્રણ શરતનું પાલન થાય. પહેલી શરત અહીંયા લખી છે એ એમ બી, સમરૂપ ત્રિકોણ BMC સમરૂપ ત્રિકોણ ABC, ત્રણેય એકબીજાને સમરૂપ થાય. એટલે કે આ મોટો ત્રિકોણ છે ત્રિકોણ ABC, એ આ પહેલા ટુકડાને એટલે કે ABM ને સમરૂપ થાય. એટલે સમરૂપતાની શરત વ્યવસ્થિત લખવી પડે. ત્રિકોણ એ, તો એની આરે ખૂણો એ આવશે. આ ત્રિકોણમાં બી 90નો છે, તો ABMમાં એમ 90નો છે. ત્યાર પછી વધ્યું શું? બી. એટલે આ એક શરત થઈ. બીજી શરત ABC સમરૂપ. હવે આ નીચેનો ત્રિકોણ લઈએ તો સી આરે તો સી જ હોય બાળ મિત્રો, સી બંનેમાં સી સરખો થાય. ત્યાર પછી અહીંયા બી 90નો છે, તો અહીંયા કોઈ કયો 90નો આવશે? એમ. અને અહીંયા શું આવશે? બી. એટલે BMC સમરૂપ ત્રિકોણ ABC, ABC સમરૂપ AMB, અને આ બે ત્રિકોણે એકબીજાને સમરૂપ થાય. અને એની કન્ડિશન આ રીતે આવે કે AMB સમરૂપ ત્રિકોણ BMC. પણ ક્યારે બાળ મિત્રો, આ ખાસ ધ્યાન રાખજો, બી આરે સી આવશે, એમ સાથે તો એમ જ આવશે અને એની સાથે બી. આ રીતે સમરૂપ આપણે લેવાના છે. હવે તમે ખાસ અને ખાસ ધ્યાન આપજો, આ ત્રણમાંથી કોઈ પણ શરતનો ઉપયોગ કરી શકો, પરંતુ ક્યારે? તો કે જ્યારે આપણને કોઈ કાટકોણ ત્રિકોણ આપેલો હોય અને એમાં જો આપણે વેધ દોરીએ કર્ણ પર, કર્ણ પર શું દોરીએ? વેધ દોરીએ, તો આ ત્રણેય શરત તમે સીધી જ લઈ શકો અને કૌંસમાં દર્શાવવાનું કે પ્રમેય 6.7 પરથી. એટલે પ્રમેય 6.7માં આપેલું જ છે કે કાટકોણ ત્રિકોણમાં કર્ણ પર વેધ દોરવામાં આવે તો આ શરતનું પાલન થાય. તો જો એવી જ અહીંયા વસ્તુ છે કે ત્રિકોણ એબીસીમાં બી 90નો છે, એસી સ્ક્વેર બરાબર એબી સ્ક્વેર વત્તા બીસી સ્ક્વેર. તો BD લંબ એસી દોરો, આપણે એ દોર્યું. હવે પાછળ જોઈએ તો જો અહીંયા તમને બતાવેલું છે બાળમિત્રો કે ત્રિકોણ એબીસી સમરૂપ ત્રિકોણ ADB, કારણ આમાં બી 90નો છે, અહીંયા ડી 90નો છે, એની સાથે એ ખૂણો જ આવશે, તો સીની સાથે કયો વધ્યો? બી. પ્રમેય 6.7 પરથી. હવે આ સમરૂપ હોય તો બાજુનો ગુણોત્તર સમપ્રમાણમાં લઈ શકાય. AB છેદમાં AD, BC છેદમાં DB, AC છેદમાં AB. આપણે અહીંયા લખી દીધું. હવે અહીંયા જોવાનું કયો શબ્દ બે વાર આવે છે, કઈ બાજુ બે વાર આવે છે. તો જો અહીંયા AB છે, અને અહીંયા એ બી છે, મતલબ વચ્ચેમાં ક્યાંય એ બી આવતું નથી, તો આપણે આને લખીશું નહીં. નીચેના સ્ટેપમાં જો શું લખ્યું? એ બીના છેદમાં એડી બરાબર એસીના છેદમાં એ બી. ખરેખર આ ત્રણેય એકબીજા સાથે સરખી જ છે, ગુણોત્તર સમપ્રમાણમાં છે, પણ આપણે આ બે વસ્તુનો જ ઉપયોગ કરીશું. આગળ જોઈએ બાળમિત્રો, તો હવે જો આ એ બી અહીંયા જશે, અહીંયા ભાગાકારમાં, અહીંયા જાય ગુણાકારમાં, એટલે એ બી સ્ક્વેર. આ એડી અહીં છેદમાં છે, આ બાજુ જશે તો શું થશે? એસી ગુણ્યા એડી, એસી ગુણ્યા એડી. સમીકરણ નંબર 1, સમીકરણ નંબર 1. એવી જ રીતે બાળમિત્રો બીજી શરત જોઈએ કે એબીસી સમરૂપ ત્રિકોણ બીડીસી, સીની સાથે સી, ડી 90નો, અહીંયા બી 90નો, વધુ એની સાથે બી. પ્રમેય 6.7 પરથી હવે અહીંયા પણ આપણે એ જ વસ્તુ કરવાની જે ઉપર કરેલી. તો એ બીના છેદમાં બીડી, બીસીના છેદમાં ડીસી, એસીના છેદમાં બીસી, આ રીતે લખ્યું. ત્યાર પછી હવે જોવાનું કે અહીંયા કઈ વસ્તુ બે વાર આવે છે. તો જો બીસી અને બીસી, બાકી વસ્તુ કોઈ રિપીટ નથી થતી, તો આને લેશું નહીં. તો હવે જો બીસીના છેદમાં ડીસી બરાબર એસીના છેદમાં બીસી. હવે બીસી અહીંયા ગુણાકારમાં છે, અહીંયા જશે તો સોરી અહીંયા ભાગાકારમાં છે, અહીંયા જાય તો ગુણાકારમાં, એટલે બીસી સ્ક્વેર બરાબર એસી ગુણ્યા ડીસી, ડીસી અહીંયા ગુણાકારમાં જશે. સમીકરણ નંબર 2. હવે સરળ વસ્તુ છે કે હવે સમીકરણ 1 અને 2નો શું કરીએ? સરવાળો કરીએ. તો એ બી સ્ક્વેર વત્તા બીસી સ્ક્વેર, ડાબી બાજુનો સરવાળો કર્યો, એ બી સ્ક્વેર વત્તા બીસી સ્ક્વેર, તો બરાબર શું આવે? એસી ગુણ્યા એડી વત્તા એસી ગુણ્યા ડીસી. તો જો એસી ગુણ્યા એડી વત્તા એસી ગુણ્યા ડીસી, આ બંનેમાંથી એસી કોમન કાઢીએ તો કૌંસમાં વધે અહીંથી એડી, અહીંથી ડીસી. અને હવે તમે રકમમાં જે આકૃતિમાં જોશો ને તો ત્યાં એવું આપેલું છે એ ડેશ ડી ડેશ સી, એનો અર્થ એવો થાય આખું એસી બરાબર શું થાય? એડી વત્તા ડીસી, એડી વત્તા ડીસી. તો એનો અહીં આપણે ઉપયોગ કરીએ કે એડી વત્તા ડીસી એટલે શું લખી શકાય? એસી. કારણ આ ત્રણેય એક જ લાઇનમાં છે એટલે આની જગ્યાએ શું લખશું? એસી, એસી ગુણ્યા એસી, એસીનો વર્ગ. અને જો એ બી સ્ક્વેર વત્તા બીસી સ્ક્વેર બરાબર એસીનો સ્ક્વેર, તેથી એસી સ્ક્વેર બરાબર એ બી સ્ક્વેર વત્તા બીસી સ્ક્વેર, જે માંગેલ પરિણામ સાબિત થાય છે, જે તમે જોઈ શકો છો બાળમિત્રો, એ જ આપણે સાબિત કરવાનું. શું કર્યું? ફક્ત ને ફક્ત 6.7 પરથી આ પહેલી શરતનો ઉપયોગ કર્યો, એ જ રીતે બીજી શરતનો ઉપયોગ કર્યો અને ત્યાર પછી બંનેનો સરવાળો કર્યો. ખાસ વ્યવસ્થિત યાદ રાખજો, સરળ છે બાળમિત્રો આ વસ્તુ.
આમ જો કાટકોણ ત્રિકોણની કોઈ પણ બે બાજુઓ જાણતા હોઈએ તો ત્રીજી બાજુ સરળતાથી શોધી શકાય છે. આ બે બાજુનું માપ મેળવતા હોય તો ત્રીજી બાજુનું માપ સરળતાથી તમે મેળવી શકો. બીજું, કાટકોણ ત્રિકોણમાં કર્ણ સૌથી મોટી બાજુ છે. આ ખાસ ધ્યાન આપજો, કર્ણ સૌથી કેવી બાજુ છે? મોટી બાજુ. હવે એના થોડા ગુણધર્મો આપણે જોઈ લઈએ, આની સાથે લઈ લઈએ પ્રમેય સાથે. તો જો કાટકોણ ત્રિકોણના કેટલાક ગુણધર્મો. તો જો કાટકોણ ત્રિકોણમાં કર્ણ પરની મધ્યગાની લંબાઈ કર્ણની લંબાઈથી અડધી હોય છે. આ ખાસ યાદ રાખજો. કર્ણ ઉપર શું દોરવામાં આવે? મધ્યગા. કર્ણ ઉપર બાળમિત્રો શું દોરવામાં આવે? મધ્યગા. તો એ મધ્યગા જે છે એની લંબાઈ કર્ણની લંબાઈથી કેવી હોય? અડધી. ખાસ યાદ રાખવા. ત્યાર પછી બીજો પોઈન્ટ, સમદ્વિબાજુ કાટકોણ ત્રિકોણમાં કર્ણનું માપ બાકીની દરેક બાજુના માપથી વર્ગમૂળમાં 2 ગણું હોય છે. શું કીધું? સમદ્વિબાજુ કાટકોણ ત્રિકોણ. સમદ્વિબાજુ કાટકોણ ત્રિકોણ એટલે બાળમિત્રો આવો થશે. આ બે બાજુ કેવી હોય? સરખી. તો ત્યારે શું થાય? તો કે તેવા ત્રિકોણમાં કર્ણનું માપ, આ કર્ણ જે છે એસી, એ બી અને સી, તો કર્ણ એસી દરેક બાજુના માપથી વર્ગમૂળમાં 2 ગણું હોય છે. માનો કે બીસી બરાબર 2 હોય તો એસી બરાબર શું થાય? 2 વર્ગમૂળમાં 2. એ બી બરાબર 3 હોય તો બીસી બરાબર એ 3 જ થાય, તો એસી બરાબર 3 વર્ગમૂળમાં 2 મળે. સીધું જ આ કન્ડિશન, આ ગુણધર્મનો ઉપયોગ કરી શકીએ. ત્યાર પછી કાટકોણ ત્રિકોણમાં જો કોઈ લઘુકોણનું માપ 30 અંશ હોય, જો કોઈ એક ખૂણાનું માપ 30 હોય અને એક કાટખૂણો હોય તો તેની સામેની બાજુનું માપ 30 અંશ હોય તો તેની સામેની બાજુનું માપ કર્ણના માપ કરતાં અડધું હોય છે. સિમ્પલ યાદ રાખવાનું છે. અહીંયા વાક્ય બે વાર લખાઈ ગયું છે બાળમિત્રો, કે લઘુકોણનું માપ 30 અંશ હોય તો, આ વસ્તુ નથી લેવાની, હોય તો તેની સામેની બાજુનું માપ કર્ણના માપ કરતાં અડધું હોય છે. આપણે અહીંયા આકૃતિ દોરીએ, થોડું સમજીએ. માનો કે આ કાટકોણ ત્રિકોણ છે, આ 90નો ખૂણો થઈ ગયો, હવે માનો કે સી 30નો છે, સી કેટલાનો છે? 30 અંશનો. તો એની સામેની બાજુ કઈ થાય? એ બી. જો કર્ણનું માપ 5 હોય તો એ બીનું માપ તમે સીધું જ લખી શકો 2.5. પણ ક્યારે? આ 30નું આપ્યો હોય ત્યારે. આ ખાસ અને ખાસ પોઈન્ટ યાદ રાખજો. ત્યાર પછી પાયથાગોરસની ત્રિપુટીઓ આપી છે. ત્રિપુટીઓ એટલે શું થાય? જો કાટકોણ ત્રિકોણની બાજુઓના માપ દર્શાવતી ત્રિપુટીને પાયથાગોરિયન ત્રિપુટીઓ કહે છે. સૌથી નાના પૂર્ણાંકો દ્વારા મળતી પાયથાગોરિયન ત્રિપુટીઓ નીચે મુજબ છે. સૌથી નાની એટલે જો 3 અને 4 બે બાજુના માપ હોય તો કર્ણનું માપ 5 જ હોય. 5 અને 12 એ કોઈ બે બાજુના માપ છે કાટકોણ ત્રિકોણના, તો કર્ણનું માપ કેટલું થાય? 13. એટલે 5 12 13 એ ત્રિપુટી થઈ. 7 24 25, એમાં મોટી બાજુ એટલે કે કર્ણ કેટલાનો હોય? 25. એવી રીતે 9 40 41, 8 15 17, 20 21 29, 12 35 37, 11 60 61, એવી રીતે 36 77 85, 65 72 97. શું છે આ 100 સુધીની સૌથી નાના પૂર્ણાંકોની શું છે? પાયથાગોરિયન ત્રિપુટી. તમને બે બાજુના માપ આપ્યા 39 ને 80, તો કર્ણ સીધો જ તમે કહી શકો 81. પણ આ તમે જાણતા હોવા જોઈએ. ત્યાર પછી જોઈએ બાળમિત્રો, સામાન્યતઃ એટલે સામાન્ય રીતે એબીસીમાં ખૂણા એની સામેની બાજુ બીસીના માપને આપણે સ્મોલ એ વડે દર્શાવીએ. ક્યારે? ખૂણા એની સામેની બાજુ બીસી હોય, એ બીસી બાજુનું માપ આપણે શું લખી શકીએ? એ વડે. આમ દર્શાય છે કે બીસી બરાબર સ્મોલ એ. ત્યાર પછી ખૂણા બીની સામે એસી, તો એને બી વડે. ખૂણા સીની સામેની બાજુ એ બીના માપને સ્મોલ સી દ્વારા દર્શાવીએ છીએ અથવા દર્શાવીશું. તો વ્યવસ્થિત ખાસ અને ખાસ ગુણધર્મો પાયથાગોરિયન ત્રિપુટીમાં ધ્યાન આપજો બાળમિત્રો. આગળ ચર્ચા કરીએ તો અહીંયા 6.9 પ્રમેય જે આપણે લેવાનો નથી, એ પાયથાગોરસનું પ્રતિપ્રમેય છે, આપણે એની કોઈ જરૂર અત્યારે નથી. થોડી થિયરી ઉપર ધ્યાન આપી દઈએ તો આ થિયરી ખાસ અને ખાસ ધ્યાનમાં લેજો કે ધારો કે ત્રિકોણ એબીસીમાં એસી એ સૌથી મોટી બાજુ છે, જો ક્યારે એસી મોટી બાજુ હોય ત્યારની વાત છે, તો એસી સ્ક્વેર બરાબર એબી સ્ક્વેર વત્તા બીસી સ્ક્વેર થાય તો ખૂણો બી 90નો છે એવું સમજવું અને ત્રિકોણ એબીસી કાટકોણ ત્રિકોણ થાય છે. ચોક્કસ ક્યારે એસી મોટી બાજુ છે અને આ શરતનું પાલન થાય તો બી 90નો થાય અને ત્રિકોણ કેવો થાય? કાટકોણ ત્રિકોણ. ત્યાર પછી AC square greater than AB square વત્તા બીસી સ્ક્વેર થાય તો, એટલે આ બે બાજુના વર્ગનો સરવાળો એ કર્ણના માપના વર્ગથી કેવો હોય? નાનો હોય. કર્ણના માપનો વર્ગ કરો ને એનાથી આ બે બાજુના વર્ગનો સરવાળો નાનો હોય તો બી બરાબર 90 અને એબીસી ગુરુકોણ ત્રિકોણ છે. કેવો ત્રિકોણ છે? ગુરુકોણ ત્રિકોણ. ત્યાર પછી જો AC square less than AB square plus BC square તો બી બરાબર 90 અને એબીસી લઘુકોણ ત્રિકોણ છે. લઘુકોણ એટલે કે 90, અરે સોરી, લઘુકોણ એટલે કેવો બાળમિત્રો? તો કે 90 કરતાં નાનો ખૂણો. એટલે આપણે આ શરતને લેશું નહીં, સીધું જ બાળમિત્રો આ શરતનું પાલન થાય તો ગુરુકોણ, આ શરતનું પાલન થાય તો લઘુકોણ અને આ શરતનું પાલન થાય તો સીધું જ કહી શકો કાટકોણ. સરળતાથી ઇક્વલ આવી જાય તો કાટકોણ, ગ્રેટર ધેન હોય તો ગુરુકોણ, એટલે કે મોટું હોય, કર્ણના માપનો વર્ગ મોટો હોય તો ગુરુકોણ, કર્ણના માપનો વર્ગ નાનો હોય તો લઘુકોણ ત્રિકોણ કહીશું. હવે ત્યાર પછી પાયથાગોરસ પ્રમેય પર આધારિત કેટલાક અગત્યના પરિણામો છે. આ સૂત્રમાં તમે ક્યાંક આનો ઉપયોગ આવી શકે, એટલે ખાલી ફક્ત આ જોવાના છે, એકવાર વાંચી લેજો, છતાંય ખ્યાલ ન આવે તો પૂછજો. લગભગ આનો ઉપયોગ નહીં આવે, પરંતુ કોઈ ઓબ્જેક્ટિવમાં ઉપયોગ આવે તો સૂત્ર તરીકે યાદ રાખો કે ત્રિકોણ એબીસીમાં જો એડી મધ્યગા હોય તો એબી સ્ક્વેર વત્તા એસી સ્ક્વેર બરાબર 2 કૌંસમાં એડી સ્ક્વેર વત્તા બીડી સ્ક્વેર. એપોલોનિયમ પ્રમેય, એપોલોનિયસનો શું છે? આ પ્રમેય છે. એવી રીતે નીચે પણ સૂત્ર આપ્યું છે, ત્રણ મધ્યગા હોય ત્યારે આ સૂત્ર લેવું. બી ખૂણો ગુરુકોણ હોય તો એડી વેધ હોય તો આ શરતનું પાલન થાય અને બી લઘુકોણ હોય તથા એડી વેધ હોય તો આ શરતનું પાલન થાય છે. એટલે વ્યવસ્થિત એકવાર થિયરી જોઈ લેવી પ્રેક્ટિસ વર્કમાં, જો એમાં સમજ ન પડે તો ચોક્કસ બાળમિત્રો મારો સંપર્ક કરવો. તો અહીંયા પ્રમેય 6.8 અને કાટકોણના ગુણધર્મો અને એના ઘણી બધી કાટકોણ ત્રિકોણ વિશે ચર્ચા કરી અને એના ગુણધર્મો આપણે જોયા. ખાસ પ્રેક્ટિસ વર્કમાં થિયરી એકવાર જોઈ લેવી, છતાંય ખ્યાલ ના આવે તો મારો સંપર્ક કરવો. અસ્તુ, જય સ્વામિનારાયણ બાળમિત્રો. અને જો કોઈ બાળમિત્રોને કંઈ પણ ક્વેરી હોય તો આપણે જ્યારે ઝૂમ એપ્લિકેશન પર ઓનલાઈન થશું ત્યારે ચોક્કસ અને ચોક્કસ ચર્ચા કરી શકો, અને ત્યારે ન પૂછવું હોય તો એની ટાઈમ કોઈ પણ સમયે મારા નંબર ઉપર સંપર્ક કરીને તમે પૂછી શકો છો. અસ્તુ.